જાવ ચા પીવા ગરમા ગરમ. આમાં શેઠે પાઈ દીધો છું, તમારે પીવા હોય ને તો આવી જાઓ.
હા, તો આ અમારા ગામના જમાઈ છે ને આમ છે ને આને તો વટો જ છું અમારા ગામના.
તો આ અમારે ગામડે મોકલવાનું છે આર્યનના બા અને દાદા હાટુ. જો એ અમને એટલી બધી વસ્તુ મોકલતા હોય તો થોડું ઘણું અમારે મોકલવું પડે કે નહીં? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અરે આજ તો મેં સાડા સાત વાગ્યાનો વીડિયો સ્ટાર્ટ કર્યો છે, બોલો. એટલે કે કાલના વિડીયોમાં તમે જોયું હશે ને કે અમે સીટું ભરવા ગયા હતા, તો આજે અમારે સીટું ભરવા જવાનું છે, નક્કી થઈ ગયું છે. મોડી રીતે ફોન આવ્યો હતો કે હા આવવાનું છે, થોડોક માલ આવ્યો છે. એમ કે હજી રેગ્યુલર કામ નથી, થોડું થોડું છે કે જેટલું આવે ને એટલું ભરી જવાનું એમ. તો અત્યારે અમારે જવાનું છે સીટું ભરવા અને આર્યનભાઈ વહી ગયા છે સ્કૂલે. એને હવે હાવ એને હવે તાવ સારો થઈ ગયો એટલે એ વયો ગયો નિશાળે. એ ન હોય જો નાસ્તો કરવા બેસી ગયા.
હમ.
આમ જો સવાર સવારમાં લેતા થાય આપણે લેડીઝ લોકોને, જેન્ટ્સ લોકોને કાંઈ ઉપાધિ ન હોય.
ત્યાં અમારે તો થોડી થતી જ નહીં હોય ને.
આજ તમે કેટલા સમય પછી આર્યનને મૂકવા ગયા એ મને કયો. હાલો. હમ હા, નકર નકર સવાર સવારમાં આર્યનને મારે જ મેલવા જવાનું હોય, આ કોઈ દી ન જાય, કેમ કે એને કામે જવાનું હોય એટલે હું કઈ જગાડું ને થોડાક મોડા જગાડું.
ઘણો થઈ ગયો હો. મહિનો દી ઉપર.
અને આજ
ને હવે બે હારે રહી એટલે હારે હારે છે ગાડે.
હા હવે તો હારું હારે જ જાગવાનું.
હે લે, હેલો, હવે
એ વાળવા તો જો, પણ આને બહુ ઉતાવળ લે.
આ તો પાંચ જ કચરા છે, પાંચ કચરા નો હે.
તોય તે તોય મને મજા ન આવે, મને વાળવું પડે હો.
હવે તો માથું ઓળવે ને લીપા પોતી કરીને ક્યાં
લીપા પોતી તો એ તો બહાર કામે જવાનું હોય એટલે લીપા પોતી ન કરે, એ તો હારે લપેટ કરી દેવા.
તો લીપા પોતી ની લપેટ તો બે અલગ અલગ આવે એમ ને.
હા, લીપા પોતીમાં સારો મેકઅપ કરવાનો અને લપેટામાં છે ને એમના ગઈ નાખવાનું.
હાલો તો કન્ટિન્યુ કન્ટિન્યુ.
સૂર્યનારાયણના દર્શન થઈ ગયા હો મારા ભલા. અને તો નીકળી ગયા અમે થરથરતી ઠંડીમાં. બહુ ઠંડી છે. હું આમ તો પહેલેથી સ્વેટર નહોતી પહેરતી, તો સાજિદ કે પહેરી લે, ટાઈટ વાય એવું હોય, ટાઈટ વાય. હા ઓ ટાઈટ વાય ખરી હો. મને તો ઘરે પડ્યા પડ્યા લાગતું કે સુરતમાં ઠંડી નથી પડતી, પણ પડે છે હો. હા ઓ પડે છે હો બાપુ, બહુ ઠંડી છે. યુટ્યુબ ફેમિલી આવી જાવ ચા પીવા ગરમા ગરમ. આમાં શેઠે પાઈ દીધો છું, તમારે પીવા હોય ને તો આવી જાઓ.
હા, તો આ અમારા ગામના જમાઈ છે ને આમ છે ને આને તો વટો જ છું અમારા ગામના.
તમારા ગામના છે પણ અમારા શેઠ છે. આવી ચા પીવા.
જો આવું કામ ઉકેલું છે.
હા, તો છે ને અત્યારે જમવા આવી જશે અને આર્યનને આરો લેતા આવ્યો છે નિશાળેથી. તો આર્યનને જો સોપડો મળ્યો છે, એની ખુશી છે. આર્યનને કા ખુશી, કા ખુશી, ખુશી છે ને?
આ અમને ટીવીમાં લખાયું હતું.
હે, ટીવીમાં લખાયું હતું. હં. જો આર્યનને આ ગણિતનો સોપડો મળ્યો છે. ઓલા સોપડા હતા ને ગણિતના બે, એ પૂરા થઈ ગયા.
ઈ પૂરા ગણિત ગુજરાતી બે.
એ ઠીક. તો જો આ નિશાળેથી સોપડો મળ્યો છે. તો કઈ નહીં, હાલો બનાવી નાખીએ કાંઈક ખાવાનું, પેટ પૂજા કરવી પડે ને. અને આમે બપોર પછી મારે કામે તો જવાનું નથી કઈ, એટલે નવરા સેવી.
એ રોંડે પુઠ્ઠા સોડાવન છે હો, રોંડે પુઠ્ઠા સોડાવન છે.
અને આર્યનને પૂઠા ચડાવવાના છે. ખીજાતા હતા એને સાહેબને ટીચર એમ કહેતા હતા કે પૂઠા ચડાવતા જ આવજો કાલ, એવું કહેતા હતા. આર્યન રાયડું પાડતા હતા. તો કાંઈ નહીં, હાલો રોંડે જવું જોઈએ પૂઠા ચડાવવા.
થોડોક વજન કમ કરી નાખો.
ચાલો કન્ટિન્યુ રહેજો હો.
તો આપણે જો જમવાનું તૈયાર થઈ ગયું છે ને એક વાત જણાવવાની છે, હું ને અનુ બે છે ને એક જ ઘરમાં રહીએ પણ એકાબીજાને ગ્રહ નથી મળતા.
હસો ખાવામાં ખાવામાં નથી મળતા એમ કયો.
કેમ નથી મળતા ખબર છે? હાલો તમને આજે આમ ખાવામાં આમ જો, આ અનુનું શાક, આ મારું શાક. હા, શું કીધું
આમ જો સાજીદને જેવું શાક ભાવે એવું મને ન ભાવે, મને ભાવે ને સાજીદને ન ભાવે.
ને?
એટલે મને છે ને આખા સોળાનું શાક ભાવે અને સાજીદને દાણાનું. તો જો મેં આવી રીતનું કાંઈક
હમ બે નું અલગ અલગ દેખાય ને.
એમ છે.
ને આ અમારા આરુભાઈ જો, એ
ફોનમાં જોવે છે.
ખાતે રાખ ખાતે રાખ,
હલો, આવી જાઓ ફેમિલી ખાવા.
હાલો ખાવા.
તારે ખાવાનું છે?
આખા ચોળાનું શાક અરે એક નંબર બન્યા.
હાલો આ બે ખાઈ લઈને હું જમી લઉં.
તો જો ફેમિલી, અમે છે ને ખાઈ પીને નવરા થઈ ગયા છે. મારા પપ્પા વહી ગયા છે કામે અને મારા મમ્મી તો નકરું ધો ધો જ કરતા હોય.
શું ધો ધો કરતા હોય તો ધોવું તો પડે ને. રહોડું સાફ કરું છું, રહોડું આર્યનભાઈ. એમાં છે ને આપણે કાલે છે ને નબીસા બાપુના રોટ બનાવવાના છે, તો રહોડું સાફ કરી નાખો ને તો ખતમ દેવરાવાનું હોય કે નહીં, એટલે હો હો ભાઈ તાર સાફ કરવું પડે. હે
ધ્યાન રાખજો, ત્યાં લાઈટ નું બોર્ડ છે, શોર્ટ આવશે
હું સોટી જાય તું મને ઉખડે નહીં? હે
તો હું સોટી દઉં. આઈ
હે યાર, હું સોટી જાય તું મને નહીં ઉખડે?
તો આઈ તો હું સોટી દઉં.
ના ના બાપા, એમ તો હું ધ્યાન રાખી બાપા, મને અખતરો બોલે શોર્ટ નો આર્યનભાઈ. તો ફેમિલી જો મેં રસોડું બસોડું ધોયું તો અત્યારે પાંચ વાગી ગયા, બોલો. હા, એમાં કપડાં ધોવાના હતા કે નહીં? હમણાં તમને ખબર તો છે હું મશીનમાં કપડાં નથી ધોતી એમ, એટલે હાથે ધોઈ નાખ્યા મેં અને પાંચ વગાડી દીધા બધી સાફ સફાઈમાં. તો હવે મારે માર્કેટમાં જવાનું છે. નહીં, બકાલો લેવા નથી જવાનું, પણ મારા સાસુમાં બકાલો ઘણું બધું મોકલી દીધું છે, તો મારે મારે હાવ હાટું કાંઈક લેવા જવાનું છે. સારી રીતે મને કીધું છે કે લઈ આવજે એમ. તો હાલો જાઉં છું માર્કેટ. આ જો અમારી ઘરે કોણ આવ્યું છે? મહેમાન આવ્યા છે કા? આયશુ, એ આયા આયા જઈ, આમ જો, આમ જો, શેરીમાં કોકને હાથ કરે હો. આમ જો, જો શેરીમાં કોકને ભાળી જાય ને તો હાથ કરે. આમ જો જો જો, આમ જો, આમ જોઈ લે કેમ પણ બાકી છે ને સાલા એમ છે તું.
ઓમલો છે, ઓમલો. ઓમલો છે. ઓમ પાયો.
આ યશુ પડીશ, યશુ આ આર્યન તાર માર્કેટ આવું છે, મારે જવું છે.
ઓમ પાયો. નહીં.
ઉતરાતું નથી, ઉતરાતું નથી.
લઈ જા.
તો જુઓ ફેમિલી, હું ગઈ હતી માર્કેટમાં, પણ છે ને એ માર્કેટમાં મેં કટ નહોતો લીધો. કેમ નહોતો લીધો ખબર છે? ત્યાં એવું હતું કે મ્યુનિસિપાલિટી આવી હતી, તો લઈને જો મ્યુનિસિપાલિટી આવે ને તો છે ને દોડધામ મસી જાય માર્કેટમાં, અને એમાંય મારો કોઈક ફોન જોટીને વહી ગયું હોય તો શું કરું? હું તો ફોન વગરની થઈ જાઉં ને, એટલે મેં કાંઈ કટ નહોતી લીધી. અને હું સ્પેશિયલ ગઈ હતી મકાઈ લેવા, તો જો મકાઈ લેતી આવીશું. અને હારે જો લીલું લસણ લાવીશું અને લીલી ડુંગળી લાવીશું. અને ગામડેથી મારે મેથી આવી છે, ધાણા આવ્યા છે અને બકાલું આવ્યું છે. તો મેં કીધું હાલો મેથી ને ધાણા ગામડેથી આવ્યા છે તો સ્વાદ એક નંબર આવે, તો મેં કીધું હાલો આજ ભજીયા બનાવી નાખવી. તો મારે ભજીયા બનાવવાના છે. અને બીજું કાંઈક લાવીશું, જો બતાવું. જો આ લાવીશું તેલ, નિહાર શાંતિ આમળા તેલ. હું જે વાપરું છું ને એ નામ તો એ જ છે, પણ લેબલ થોડુંક અલગ લાગ્યું ને એટલે મેં નાની બોટલ લીધી છે એમ. પછી મોટી બોટલ ન સારું નીકળ્યું હોય કેમ પૂરું કરવું, એટલે નાની લેવી. તો મેં મેં આગળ કીધું ને કે ભજીયા બનાવવાના છે, પણ ભજીયા ન બન્યા. મારો પ્લાન હાલતા ચેન્જ થઈ જાય, તમને ખબર છે ને. જો રીંગણાનો ઓળો બનાવી નાખ્યો ડુંગળીનો, લીલી ડુંગળી ઓલી મેં કટિંગ કરી હતી ને ભજીયા હાટું, તો એનું મેં પછી ઓળો બનાવી નાખ્યો કસા.
હમ.
તો આ લેતા આવ્યા છે. આમાં શું છે ખબર છે? શું છે? અરે નાન ખટાઈ છે.
નાન ખટાઈ.
હા, એની આ છે નાન ખટાઈ. અને મકાઈ હું લાવી હતી, તો આ અમારે ગામડે મોકલવાનું છે આર્યનના બા અને દાદા હાટું. જો એ અમને એટલી બધી વસ્તુ મોકલતા હોય તો થોડું ઘણું અમારે મોકલવું પડે કે નહીં? તો ગૌઢા માણસ નાન ખટાઈ વધારે ભાવે નહીં સાજુ?
હમ.
તો છે ને આ બધું આર્યનના બાને દાદાને મોકલાવાનું છે. અને હાલો તો હવે જમી લઈને મસ્ત નવરા થઈ જવી, જવાનું છે અમારે સીટું ભરવા. વિડીયો આયા એન્ડ કરી દેવી કા સાજુ?
હમ.
તો હાલો હવે સાજુ એન્ડ કરી દઉં. તો સારી આવડે છે કે નહીં એન્ડ કરી?
હાલો ફેમિલી, તો મળશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
Bye bye.
Bye bye.